આજે પુજારા ટેલિકોમના સંસ્થાપક અને ચેરમેન યોગેશ પુજારાનો ત્રેસઠમો જન્મદિવસ છે. જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે પુજારા ટેલિકોમ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના સરદારનગર મેઇન રોડ પર અમૃત કોમ્પ્લેક્સમાં આવેલા પુજારા ટેલિકોમ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં પુજારા ટેલિકોમનો સ્ટાફ પણ જોડાયો છે. થેલેસેમિયાના દર્દીઓ માટે ખાસ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારા પુજારા ગ્રુપના ચેરમેન યોગેશભાઈ પુજારાના જન્મદિવસ નિમિત્તે અમે સારા કાર્યો- કાર્યોનું આયોજન છે તે કરતા હોઈએ છીએ અને બ્લડ ડોનેશન એનો એક પાર્ટ છે. ઘણા વર્ષોથી અમે આયોજન છે તે કરતા હોઈએ છીએ. આજે ત્રેસઠમો એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા પુજારા પરિવારના સભ્યો, અમારા જે કાંઈ અહીંયા સ્નેહીજનો છે, મિત્ર વર્તુળ છે, એ બધા લોકો આવી અને સ્વેચ્છાએ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અને આ બ્લડ ડોનેશન અમે કરી રહ્યા છીએ અ, થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ઉપયોગી થાય આ બ્લડ, એના માટે અમે દર વર્ષે જે આ કરીએ છીએ. ટાર્ગેટ ચોક્કસ લઈને નથી ચાલતા, પણ અમે અહીંયા સાડા ત્રણસોથી વધુ પુજારા પરિવારના સભ્યો કાર્યરત છીએ અને જેટલા બી લોકો સશક્ત હશે બધા લોકો બ્લડ દેશે અને અપ્રોક્સ બસોથી વધુ બોટલ એકત્ર કરવાનો અમારો અ, નિર્ધાર છે.